વડોદરા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજી સામે ડેસર પોલીસ મથકે જાનથી મારી નાખવાનો ગુનો નોંધાયો છે. ડેસર સાવલી માર્ગ ઉપર કુલદીપસિંહ રાઉલજીનો સીએનજી પંપ આવેલો છે, જેમાં હિસાબમાં ગોટાળા થયા હતા. રૂપિયા સાહીઠ લાખનો હિસાબ ન મળતા પેટ્રોલ પંપના મેનેજર સહિત પાંચ કર્મચારીઓને ગેરકાયદેસર પોતાની ઓફિસમાં ચાર કલાક ગોંધી રાખીને કુલદીપસિંહ રાઉલજી દ્વારા જબરજસ્તી કબૂલાત કરાવીને જાનથી મારી નાખવાની ધમકી અપાઈ હોવાની ફરિયાદ નોંધાઈ છે. જેમાં જબરજસ્તી ધાકધમકી આપીને પેટ્રોલ પંપ ઉપર ફરજ બજાવતા મેનેજર અને ચાર ફિલરો પાસે સ્ટેમ્પ પેપર ઉપર પૈસાની ઉચાપત કરી છે તેવું લખાણ લખાવી સાહીઠ લાખ પરત કરવા માંગણી કરી હતી. પેટ્રોલ પંપના મેનેજર દ્વારા પોતાના મોબાઈલ ઉપર ત્રણ કલાકનું ઓડિયો રેકોર્ડિંગ કર્યું હતું, જેમાં કુલદીપસિંહ સતત ગાળો અને ધમકી આપતા સાંભળવા મળ્યા હતા. આ મામલે ડેસર પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ફાર્મ હાઉસ, એ ફાર્મ હાઉસ પર લઈ જઈ અમને પાંચેયને ત્યાં આગળ બેથી ત્રણ કલાક ગોંધી રાખી હમણાં પર બળજબરીથી ધાકધમકી આપીને અમારા પર ખોટા ખોટા આક્ષેપો મૂક્યા છે કે તમે સાઠ લાખનું ઉચાપત કરી છે, જે આ પૈસાની રકમ અમને ટૂંકી મુદતના ગાળામાં અમને સમય આપ્યો છે કે આ ટૂંકી મુદતના ગાળામાં ગાળાના સમયમાં તમે જો મને પૈસા નહીં આપો, બરાબર છે, તો અમે તમને જાનથી મારી નાખીશું એવી ધમકી આપે છે. અને વારંવાર અવારનવાર અમને ફોન કરી કરીને ગાળો આપે છે.
પણ ગામના ગામના લોકો બધા ભેગા થઈને પછી એમને કીધું કે કશું થાય નહીં, અને જ્યાં જો પૈસા ઓગણસાઠ ઓગણસાઠ લાખ નહીં ચૂકવે તો અમારી જમીન પણ પાંચના પાંચ જે બે વીઘા છે એ મને લખી આપો દસ્તાવેજ કરીને. આવી ધમકીઓ અમને ખૂબ જ આપે છે અને દોઢ મહિનાથી અમને એટલું બધું ટોર્ચર કરે છે કે એના પપ્પા ખૂબ જ ડિપ્રેશનમાં આવી ગયા છે. એ એમના હિસાબ જે નથી મળતો એમનો આરોપ એમના પર આક્ષેપ લગાવ્યો છે, ઓગણસાઠ લાખનો આક્ષેપ લપાયો લગાવ્યો છે અમારા ઉપર.